તમને તો ખ્યાલ હશે કે મારા મોટા બાપાએ પણ કીધું જ છે કે ધોકો ઉપાડવો પડે તો પણ અમે ઉપાડશું. મારા બાપુજી હર હંમેશ કહે છે કે જેવો છું Koli Samaj આટું અને મરીશ પણ Koli Samaj આટું, પણ સમાજને હું ક્યારે રેડો નહીં મૂકીશ.
Bagdanaની બવાલ બાદ સોલંકી પરિવાર સામે આહિર સમાજ મેદાને જોવા મળી રહ્યો છે. Parshottam Solanki બાદ હીરા સોલંકીના પુત્રનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પરસોત્તમ સોલંકીના નિવેદનને સમર્થન આપ્યું હતું. ધોકા ઉપાડવાની વાત સામે હીરા સોલંકીના પુત્રએ સમર્થન આપ્યું. Ahir Sena ગુજરાત દ્વારા સોલંકી બંધુઓને પડકાર ફેંકવામાં આવ્યો છે. મંત્રી Parshottam Solanki અને હીરા સોલંકીને ડિબેટ માટે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે. ધોકાની એક ધોકા કોની સામે ઉપાડવાના છે? આહિર સેનાના એ સોલંકી પરિવારને આકરા સવાલો ઉભા થઈ રહ્યા, આકરા સવાલો એમની સામે કરી રહ્યા છે. ત્યારે મંત્રી Parshottam Solanki અને હીરા સોલંકીના પુત્રના વિડીયો બાદ Ahir Sena લાલઘુમ થતી જોવા મળી. શું તમે કાયદાથી ઉપર છો તેવી વાત આહિર સેનાએ કરી. ઉનામાં કોળી સમાજના યુવક પર હુમલો થયો, કેમ ત્યાં કોઈ ના ગયું તેવી પણ વાત આહિર સેનાએ કરી. જામનગર અને સુરતમાં Koli Samaj પર અન્યાય થાય છે ત્યાં ધોકા ઉપાડો ને તેવી વાત આહિર સેનાએ એક પ્રેસ નોટના માધ્યમથી કરી. શું આહિર સમાજથી સોલંકી પરિવારને નફરત છે તેવી વાત આહિર સેનાએ કરી. Bagdanaની બબાલમાં તમે માત્ર રાજકીય રોટલા શેકવા ગયા હતા તેવો દાવો Ahir Sena દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે અલગ અલગ જે નિવેદનો જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે આની પહેલા પણ આપણે જોયું છે કે Parshottam Solanki કે જેમનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો તેમાં એમણે ધોકા ઉપાડવાની વાત કરી હતી. જ્યારે આજે હીરા સોલંકીના પુત્રનો એક વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને પરસોત્તમ સોલંકીની જે વાત હતી ધોકા ઉપાડવાની તે વાતને સમર્થન પણ આપવામાં આવી રહ્યું છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર હીરા સોલંકીના પુત્રએ ધોકા ઉપાડવાની વાતને લઈને કયા પ્રકારનું સમર્થન આપ્યું હતું.
નામ નથી, એ આપણી એક તાકાત છે અને આપણી એ તાકાત કહીને કે આ વખતે આપણે બતાડી દીધી કે સમાજનું સંગઠન હું કહેવાય. મિત્ર, આવા એક નવનીતભાઈ નથી પણ એવા હજારો નવનીતભાઈ હતા. આ તો હવે સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે એટલે કે આપણે ખબર પડી કે આવું કૃત્ય આપણા સમાજ ઉપર થાય છે. પણ જ્યારે મારા બાપુજી પ્રથમ વખત ધારાસભ્ય બન્યા ને ત્યારે એને પરિસ્થિતિ ખબર છે સમાજની કે શું દશા હતી સમાજની. મિત્રો, મારા બાપુજી હર હંમેશ કહે છે કે જેવો છું Koli Samaj આટું અને મરીશ પણ Koli Samaj આટું, પણ સમાજને હું ક્યારે રેડો નહીં મૂકીશ. એના જમણો અંગ બનીને હું હંમેશા ઊભો રહીશ મારા મિત્રો.
આપણે એમ કહીએ ને કે નવનીતભાઈનો વિડીયો એ લોકો કાઢતા હતા મિત્રો, પણ જે તે ટાઈમ પર જમાનો એવો હતો કે સોશિયલ મીડિયા નહોતું, એવા તો આપણા સમાજ ઉપર હરેકને મારીને વયા જતા કોઈ પણ પણ આવી ને આવી સંગઠન હંમેશા હું માનું તો રહેવું જોઈએ. સોલંકી પરિવાર હંમેશા સમાજના પડખે જ ઊભો છે અને હર હંમેશ ઊભો રહેશે. તમને તો ખ્યાલ હશે કે મારા મોટા બાપાએ પણ કીધું જ છે કે ધોકો ઉપાડવો પડે તો પણ અમે ઉપાડશું. અમે ત્યાંથી આવ્યા છે મિત્રો. એટલે આજ સોલંકીનું અમારું ખૂન છે ને વીર વછરાજનું ખૂન છે, ધક ધકતું હોય. બસ અવશ્ય હું હવે મારા બાપુજીને કહીશ કે બોલશે કાં તો સમાજના કોઈ હજી એક બે મિત્ર બોલશે. એટલું હું કેવું છું કે સમાજની એકતા હંમેશા જાળવીને રાખજો. મેં કેવું છું એ કોળી ફક્ત નામ નથી પણ એ આપણી તાકાત છે અને એ તાકાત હંમેશા આપણે આમ રહેવી જોઈએ. ખાલી નામ નથી કોળી, પણ એ તાકાત છે મિત્રો. જય Koli Samaj.
તો જે પ્રમાણે તમે વિડીયો જોયો જેની અંદર એ હીરા સોલંકીના પુત્ર કે જેઓ એ આ વાત કરી રહ્યા છે અને ધોકા ઉપાડવાની વાતને લઈને સમર્થન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે કોળી માત્ર નામ નથી પરંતુ એક એવો શબ્દ છે, એક એવી બ્રાન્ડ છે, આ પ્રકારની વાત. અને આની પહેલા પણ આ જ પ્રકારની ચર્ચાઓ કોળી સમાજમાં થઈ છે. બગદાણાની બબાલમાં તમે માત્ર રાજકીય રોટલા શેકવા ગયા હતા તે પ્રકારનો દાવો પણ એ આહિર સેનાએ કર્યો છે. જોકે આવી જે પ્રતિક્રિયાઓ આવી રહી છે, આ પ્રકારના જે નિવેદનો આવી રહ્યા છે, એ નિવેદનો સામે હવે Ahir Sena જે છે તે પણ મેદાને આવી રહી છે. કારણ કે આની પહેલા જ્યારે પરસોત્તમ સોલંકીએ નિવેદન આપ્યું હતું ત્યારે પણ જ્યારે આ નિવેદન આપ્યું હતું ત્યારે પણ આહિર સેનાએ એક પ્રેસ not release કરી અને જાહેરમાં ડિબેટ કરવા માટેની વાત કરી હતી. ત્યારબાદ Hira Solanki કે જેમના પુત્રનો એ વિડીયો વાયરલ થયો, જેની અંદર પણ એક પ્રેસ not આવી, એ પ્રેસ નોટમાં પણ આ જ પ્રકારની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે શું કોળી સમાજને આહિર સમાજથી કોઈ વાંધો છે? સૌથી મોટો સવાલ એ ઊભો કરવામાં આવ્યો છે કે આ બંને દ્રશ્યો જુઓ કે જ્યાં પેલાની અંદર એ હીરા સોલંકીના પુત્ર જે છે તે એ પોતે બોલી રહ્યા છે, વાતને સમર્થન આપી રહ્યા છે. બીજી તરફનો એ પ્રેસ નોટનો વિડીયો ફોટો છે કે જેમાં આહિર સેનાએ પ્રેસ not લખી અને પ્રેસ નોટની અંદર પણ ખૂબ મોટી વાત જે છે તે કહી હતી. પ્રેસ નોટની અંદર શું લખ્યું હતું એ પણ હું તમને જણાવું તો પ્રેસ નોટની અંદર જે છે એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, કારણ કે જે પ્રમાણના નિવેદનો સામે આવી રહ્યા હતા, જે પ્રમાણની પ્રતિક્રિયાઓ જે છે તે સામે આવી રહી હતી, તેને લઈને સતત બીજી વખત આહિર સેનાએ પ્રેસ not લખી હતી અને લખ્યું હતું કે થોડા દિવસ પહેલા Ahir Sena ગુજરાત દ્વારા સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી તથા હીરાભાઈ સોલંકીને ધોકા ઉપાડવા બાબતે શાંતિપૂર્ણ ડિબેટ કરવા ચેલેન્જ કરવામાં આવી હતી, જે મુદ્દે હજુ સુધી બંને ભાઈઓમાંથી કોઈ ડિબેટ માટે તૈયાર નથી થયેલ. ગતરોજ પાછો હીરાભાઈ સોલંકીના પુત્રનો વિડીયો જોયા, તેમાં પણ તે ધોકા ઉપાડવાની વાત પરસોત્તમભાઈ સોલંકીની વાતને એ સાચી ઠેરવી રહ્યા છે. તે માટે Ahir Sena ગુજરાતના અમુક સવાલો છે, તમારે અમારા રાજકીય પ્રેશર દ્વારા એ સરકારને દબાવી શકો, કદાચ તમે તમે એ પાવર હશે કે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને કોળી નેતાઓએ ઝુકાવી દીધા એવો અહમ હશે એટલે તમે સરાજાહેર ધોકા ઉપાડવાની વાત કરો છો, પણ ધોકા કોની સામે ઉપાડવાના છો તેની ચોખવટ કરવાની તમારામાં હિંમત હોય તો આવો ખુલ્લા મંચ પર ડિબેટ કરીએ. પરસોત્તમભાઈ સોલંકી તથા હીરાભાઈ સોલંકીના પુત્ર એ કોની સામે ધોકા ઉપાડવાની વાત કરી રહ્યા હશે? શું Ahir Sena ગુજરાતના હોદ્દેદારો સામે ડિબેટ કરવા બેસવા માટે ડર લાગી રહ્યો છે? થોડા સમય પહેલા ઉનામાં કોળી સમાજના યુવાન પર હુમલો થયો, તમે ક્યાં ગયા છો? કારણ કે તમે વિડીયોમાં બોલ્યા છો કે અખતરા કરવા હોય તો ઉના, ભાવનગર અને ગાંધીનગરમાં મારા બંગલે પહોંચી જજો, તો ત્યાં તમે ધોકા કેમ ન ઉપાડો તેવી પણ વાત અહીંયા સામે આવી રહી છે. જામનગર તથા સુરતમાં પણ કોળી સમાજના યુવાનો પર હુમલા થયા, ત્યાં પણ તમે ક્યારે ધોકા ઉપાડવા જવાના, ત્યાં ક્યારે ધોકા ઉપાડવા જવાના છો? બીજી તરફ બગદાણા મેટરમાં તમે તમારા રાજકીય રોટલા શેકવા જ ગયા હતા. Ahir Sena ગુજરાત તથા સમસ્ત આહિર સમાજને કાયદા અને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો છે, એટલે જ ધરપકડ પહેલા અને પછી આહિર સમાજ ચૂપ રહ્યો છે કે કાયદો કાયદાનું કામ કરશે. અને શું તમને ન્યાયતંત્ર અને કાયદા ઉપર વિશ્વાસ નથી કે તમે ધોકા ઉપાડવાની વાતો કરો છો? શું તમે કાયદાથી ઉપર છો? આશા રાખીએ છીએ કે તમે બીજાને ડિબેટમાં મૂકવા કરતા ખુદ ડિબેટમાં બેસી ધોકા ઉપાડવા બાબતે શાંતિપૂર્ણ રીતે સ્પષ્ટતા કરો તેવી વાત કરતા આહિર સેનાની આ પ્રેસ કોન્ફરન્સ જે પ્રેસ જે પ્રેસ not જે છે તે કરવામાં આવી છે. આ પહેલા પણ ન્યૂઝ રૂમના અમારા વિશેષ કાર્યક્રમ ગર્જનાદની અંદર Koli Samaj કે જેમના આગેવાનો અને આહિર સમાજના આગેવાનો જે છે એ ડિબેટ કરવા માટે બેઠા હતા. જો કે એ શાંતિપૂર્ણ રીતે ડિબેટમાં ચર્ચાઓ થઈ. ભાઈ, ન્યાયતંત્ર ઉપરથી કોઈ, ન્યાયતંત્રની ઉપર કોઈ છે જ નહીં. ન્યાય એ ખુલ્લે આંખે થાય છે અને જો કોઈએ ખોટું કર્યું હોય તો તેમને ભોગવવું પડશે. જો Jayraj ahirનું નામ હતું તો પછી એમને જેલમાં જવાનો વારો આવ્યો, પરંતુ એની સામે આહિર સેનાએ એ પણ વાંધો ઉઠાવ્યો કે જેલમાં ગયા પછી તમે તો ફટાકડા ફોડ્યા, એકબીજાને મીઠાઈઓ ખવડાવી. એ બાદ આહિર સમાજના કેટલાક આગેવાનો જે છે તેમાં ક્યાંક ને ક્યાંક એ આક્રોશ જોવા મળી રહ્યો હતો. પછી આવી ધોકા ઉપાડવાની વાત તો પહેલા Parshottam Solankiએ કરવું કહ્યું કે અખતરો કરવો હોય તો ઉના, ભાવનગર અને ગાંધીનગરમાં આવજો. ત્યારે ધોકા ઉપાડવાની વાત પણ તેમણે કરી કે સમાજ માટે જો કદાચ ધોકા ઉપાડવા પડે તો હું બેઠો છું, હું ધોકા ઉપાડી લઈશ, તેવી વાત Parshottam Solankiએ કરી, જે પોતે મંત્રી છે સરકારમાં. એ બાદ Hira Solanki કે જેમના પુત્રનો વિડીયો વાયરલ થયો, જેની અંદર ધોકા ઉપાડવાની વાતને સમર્થન આપવામાં આવ્યું કે મારા બાપુજીએ કહ્યું છે કે ભાઈ સમાજને જરૂર પડશે ત્યારે ધોકા આપણે ઉપાડી લેશું, કારણ કે આપણું એ કોળી જે છે ને, કોળીનું લોહી એ ઉકળતું છે, ધગધગતું લોહી હોય છે. વીર વછરાજના આપણે વીર વછરાજવાળા છીએ આપણે, આપણું લોહી જે છે ને ધગધગતું હોય છે. આ પ્રકારની વાત અને આવા પ્રકારના શબ્દો અને આ પ્રકારની વાત કરતા અત્યારે સોશિયલ મીડિયા પર ચર્ચાઓ થઈ રહી છે કે બધું જ આખી આખી ઘટના બની, બધા જે આરોપીઓ છે અત્યારે જેલ હવાલે થઈ ચૂક્યા છે, એમાંથી કેટલાક આરોપીઓને જામીન પણ મળી ગયા છે, પરંતુ જે ચર્ચાઓ માર્કેટમાં ચાલી રહી છે, ભાવનગરની અંદર થઈ રહી છે, બગદાણાની અંદર થઈ રહી છે, બધી જગ્યાએ અલગ અલગ થઈ રહી છે કે ભાઈ જો ખુલ્લો પડકાર તમે ફેંકો છો, આહિર સેનાનું કહેવું એવું છે કે તમે નામ લીધા વગર કેમ કહો છો, કહી દો જો તમારે અમારે આહિર સમાજથી જ કોઈ વાંધો હોય તો. એ પણ એક સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે Ahir Sena છે તેમના દ્વારા એક પ્રેસ not release કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે સ્પષ્ટ શબ્દોમાં કે ધોકા કોની સામે ઉપાડવાના છે. આહિર સેનાના સોલંકી પરિવારને આકરા સવાલો જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે અને મંત્રી Parshottam Solanki અને હીરા સોલંકીના પુત્રના વિડીયો બાદ Ahir Sena જે છે તે હવે આક્રમક જોવા મળી રહી છે અને કહેવામાં આવ્યું કે શું મેં તમે કાયદાથી ઉપર છો? ઉનામાં કોળી સમાજના યુવક પર હુમલો થયો, કેમ ત્યાં કોઈ ના ગયું? તેવો પણ એક સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે જે પ્રમાણે આ કાયદા અને જે કાયદાની ને જે બધી વાત કરવામાં આવી રહી છે અને જે પ્રમાણે આખી ઘટના બની એ ઘટનાને લઈને અનેક સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે હવે Ahir Sena જે છે તેમની આ સતત બીજી વખત આ સતત બીજી વખત જે છે તે આહિર સેનાની આ પ્રેસ not જે છે તે સામે આવી છે. આજ મુદ્દે વાત કરવા માટે વરુણભાઈ ડાંગર મારી સાથે આહિર સેનામાંથી જોડાયા છે. વરુણભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું.
નમસ્કાર સાહેબ.
વરુણભાઈ, ફરી એકવાર આપની આહિર સેનાની એક પ્રેસ not release કરવી પડી, કેમ એવી પ્રેસ not release કરવાનું કારણ શું આપ માનો છો અત્યારે?
કારણમાં એવું છે કે ભાઈ થોડા સમય પહેલા જે આપણા રાજ્ય સરકારના મંત્રી છે પરસોત્તમભાઈ સોલંકી, એમના દ્વારા એક કોઈ કાર્યક્રમમાં નિવેદન આપવામાં આવેલું કે ભાઈ જરૂર પડે તો હું ધોકા ઉપાડીશ. તો વાત અમારી કહેવાની આખી એ થાય છે કે ભાઈ આ ખરેખર રાજ્ય સરકારના મંત્રી પોતે કાયદો હાથમાં લેવાની વાત કરે છે, બરોબર? અને બીજું કે ભાઈ એ કયા સમાજ સામે કોના માટે હાથમાં ધોકા લેવાની વાત કરે છે, તો એને એને સ્પષ્ટતા કરવી.
હમ
અને બીજું કે ભાઈ આપણા રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ કડક રીતે કામ કરી રહ્યા છે, તો એની જ સરકારના મંત્રી આવા નિવેદનો આપે અને જાહેર મંચ ઉપરથી, તો આ ક્યાં યોગ્ય વાત છે?
હમ હમ હમ
અમારો પ્રશ્ન આ છે કે ભાઈ કાં પરસોત્તમભાઈ સોલંકી પોતે જ આનો એક ક્લિયર કરે વાત કે ભાઈ કોના માટે ધોકા ઉપાડવાની વાત કરી છે, કયા મુદ્દાને લઈને અને શેના માટે, અને રાજ્ય સરકારના મંત્રીને ધોકા ઉપાડવાની શું જરૂર પડે છે?
હમ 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 વરુણભાઈ, પહેલા Parshottam Solanki નું નિવેદન ને ત્યારબાદ હવે હીરાભાઈ સોલંકીના પુત્રનું નિવેદન જે છે તે આવી રહ્યું છે.
તમારો મુદ્દો આ છે.
એ નિવેદનને તમે કેવી રીતે જોવો છો, હીરાભાઈના પુત્રનું?
હા, એટલે એ જ કહેવાનું જ એ થાય ને કે ભાઈ એક જ પરિવારના સભ્યો, બરોબર છે. પરસોત્તમભાઈના ભાઈ હીરાભાઈ પોતે પણ રાજુલાના ધારાસભ્ય છે અત્યારે, બરોબર છે. એ પણ અત્યારે જે રાજ્યની સરકાર છે એમાં એ જ પક્ષના ધારાસભ્ય છે. તો એમના જ દીકરા દ્વારા પાછું રિપીટ નિવેદન એવું આપવામાં આવે છે કે ભાઈ મારા મોટા બાપુએ જે ધોકા ઉપાડવાની વાત કરી યોગ્ય છે અને જરૂર પડે અમે ગમે ત્યારે ધોકા ઉપાડશું. પણ તમે ધોકા ઉપાડવાની જે હાલતા ને ચાલતા વાત કરો છો તો કોના માટે એ તમે ક્લિયર કરો, બરોબર છે. તમે ખાલી ધોકા ઉપાડવાની જ વાત કરો છો અને ગમે ત્યારે જાહેર કાર્યક્રમોમાં આવી રીતે વાત કરો છો, બરોબર. તો તમે કોઈ સમાજ માટે આ વાત કરવા માંગો છો કે કોઈ માટે કે કોના માટે, એનું તમે ક્લિયર કરો. અમારી માગણી આ જ છે. અને જ્યાં સુધી જાહેરમાં એ લોકો અથવા મીડિયાના માધ્યમથી પરસોત્તમભાઈ અથવા હીરાભાઈનો દીકરો આ વાતનું ક્લિયર નહીં કરે ત્યાં સુધી અમારી આવી પ્રેસ not અમે આ જવાબ એનો માંગતા જ રહીશું.
હમ
કારણ કે આપણે પણ ગુજરાત રાજ્યમાં જ રહીએ છીએ ને, અને આપણે પણ ગુજરાત રાજ્યની પબ્લિક છીએ, બરોબર છે.
હમ
તો અને રાજ્ય સરકારના મંત્રીઓ અને એના પરિવારના સભ્યોમાંથી આવા નિવેદનો આપ્યા રાખે તો આની અસર લોકો ઉપર અને સમાજ ઉપર કેવી પડે એ જોવા જેવી વાત છે ને.
જી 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 વરુણભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે Ahir Sena કે જેમનો પણ આ ગંભીર આક્ષેપ અત્યારે જોવા મળી રહ્યો છે કે આખિરકાર ધોકા કોની ઉપર ઉપાડવાની વાત કરી રહ્યા છે, તે મુદ્દાને લઈને હવે સવાલો જે છે તે અનેક ઊભા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે અલગ અલગ પ્રતિક્રિયાઓ અને અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે તેને લઈને શું ચર્ચાઓ જોર પકડે છે. તો હાલ બુલેટિનમાં અત્યારે બસ એટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનું ગર્જનાદ. નમસ્કાર.